નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકા નજીક ચલાલા પાસે વાવડી ગામમાં મહિલા પર હુમલો કરનાર દીપડાને વન વિભાગે પાંજરે પૂર્યો હતો. અમરેલી જિલ્લાના ધારી તાલુકા નજીક ચલાલા પાસે આવેલ વાવડી ગામમાં દીપડા દ્વારા ચંદ્રિકાબેન કાળિયા ઉપર હુમલો થયો હતો, જે બાબતની જાણ ધારીના નાયબ વન સંરક્ષક રાજસિંહ ઝાલાને થતા તરત જ આ બનાવની ગંભીરતાને લઈને દીપડાને ઝડપી પાડવા સૂચના આપી હતી. જેથી વન વિભાગની અલગ અલગ 5 ટીમોની રચના કરવામાં આવી હતી, જે પૈકી 24 કલાકની અંદર જ મહિલાને ઈજા પહોંચાડનાર દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી હતી. દીપડાને ત્યાંથી લઈને તાત્કાલિક એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો હતો. Pratapbhai Vala, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.